જીવવાની મજા ત્યારે જ આવે છે સાહેબ, જ્યારે તમારો સફર જ તમારો હમસફર બની જાય. પ્રશ્ન હતો કે વજન વધે તો શું કરવું? જવાબ હતો કે શરીરનું વધે તો વ્યાયામ, મનનું વધે તો ધ્યાન અને ધનનું વધે તો દાન. અપૂર્ણતા મારી વહાલી છે મને, જિંદગીની જેમ જ સંપૂર્ણ થઈ જઈશ તો મજા નહીં આવે જીવવાની. ભાવ વગરનો અહીં બધાનો હાવભાવ છે, પરિસ્થિતિ પ્રમાણે સૌનો સ્વભાવ છે. જિંદગીમાં તમે જેમ જેમ શીખતા જશો તેમ તેમ તમને ખબર પડશે કે તમે કેટલા અભણ છો. ઓછું બોલવાવાળા લોકો એના ફેવરેટ વ્યક્તિ સાથે ઘણું બધું બોલતા હોય છે. જીવનમાં એનું જ આકર્ષણ સચવાઈ રહે છે જેનું રહસ્ય નથી ખુલતું.